Porbandar જિલ્લાના ખેડૂતો પર માવઠાનો માર યથાવત છે. Porbandar જિલ્લામાં મગફળીનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. બરડા પંથકમાં પાંચથી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. બરડામાં જ્યાં જુઓ ત્યાં ખેતરો પાણીથી તરબોળ છે. ખેતરમાં પાણી ભરાતા મગફળીના પાથરા તણાયા. પાક નુકસાન સામે સહાય પેકેજની ખેડૂતોએ માંગ કરી છે.
તકલીફ તો તમે લોકો આવ્યા, તમે જોવો ચારે બાજુ પાણી ભર્યા, ખેડૂતનો પાક નિષ્ફળ છે અત્યારે. પણ મારે એક ઈ રજૂઆત છે, મારી એક ઈ વેદના છે કે એકસો ને બ્યાસી ધારાસભ્ય છે, છવ્વીસ સાંસદો છે, સરકારી કર્મચારી છે. અત્યારે કોઈએ એમ નથી કીધું કે અમે અમારો અડધો પગાર ખેડૂતોને આપીએ. ખેડૂતો માટે કોઈ નથી આવ્યું, ન ઉદ્યોગપતિ આવ્યા કે ન કોઈ સરકારી કર્મચારી આવ્યા. બધાય નકર ખેડૂત ઉપર જ નિર્ભર છે. આજે ખેડૂત હમણાં કોરોના કાળ હતો તો એના જીવના જોખમે શાકભાજી લઈને યાર્ડમાં દેવા જતા હતા. નકર ખેડૂતને આવડતું હતું કે ભાઈ કે અહીંથી વાડીએથી લઈ જાઓ દૂધ છાશ જે જોતું હોય. પછી ભૂકંપ આવ્યો હતો ત્યારે અહીંથી ખેડૂતોએ રાશન જે કંઈ હતું એ મોકલ્યું હતું. તો ખેડૂતોની કોઈ વેદના સમજતું જ નથી. ખેડૂતો જાય ક્યાં?
આજે રાત્રે ત્રણ ઇંચથી માંડીને આઠ ઇંચ સુધીના વરસાદો છે અને ખેડૂતોનો સંપૂર્ણ પાક નષ્ટ થયો છે અને ખેડૂતોને મગફળી પકવવામાં પંદર હજાર જેટલો ખર્ચ લાગે છે. અને બીજું કે જે મગફળી ભેગી કરી ગલા કર્યા અને એ પર વીઘે બે હજારનો ખર્ચો લાગ્યો, એટલે ખેડૂતોને પર વીઘે સત્તર હજાર રૂપિયાનો ખર્ચ લાગ્યો છે અને અત્યારે પાક સંપૂર્ણ નાશ પામ્યો છે.
અત્યારે મારે આઠ સાડા આઠ દસ વીઘા જગ્યા છે, દસ વીઘા જગ્યા બરાબર. મારે આ રોડ ઉપર જ છે, બરાબર. અત્યારે સંપૂર્ણ હાવ ખેતર સાફ થઈ ગયું, બરાબર. પાથરા પડેલા છે, સંપૂર્ણ નાશ થયેલ છે. બીજા નંબરમાં અત્યારે જે હિતેશભાઈ કહે છે તેમ અત્યારે વીસ થી પચીસ હજાર સુધીનો ખર્ચો થાય એમ છે. બીજા નંબરનો હિતેશભાઈ ખાલી પાથરા ભેગા કરવાનું. અત્યારના આ જે બહારનો કાઢવા તો પડીએ ને, આજે પાથરા પડ્યા એ ખાતરની જેમ ક્યાંક નાખવા તો પડીએ ને, એનો ખર્ચો પણ પંદરસો થી બે હજાર રૂપિયા અલગ ખર્ચો લાગશે. એટલે વીસ હજાર ને આસપાસ તો ખર્ચો પૂગી ગયો ખેડૂતને. છતાં સરકાર પરથી એ અપેક્ષા રાખીએ કે જે કંઈક પેકેજ જાહેર કરી અને સંપૂર્ણ નાશ થયેલ છે, સો એ સો ટકા નાશ થયેલ છે, તો વીસ હજાર ખેડૂતના ખાતામાં પૈસા નાખે એવી અમારી માગણી છે.
લાખાભાઈ હરસીભાઈ મોઢવાડિયા, ઇન્દરખેડા ગામનો ખેડૂત છું. અત્યારે ખરેખર કમોસમી વરસાદ પડ્યો તો ખરેખર સરકાર મેરે અમે માગણી કરીએ કે ખરેખર વીસ હજારથી પચીસ હજાર રૂપિયા અમારે પર વીકે ખર્ચો છે, તો ખરેખર એને દેવું જોઈએ. હોય સો ટકા અમારે નુકસાની છે. અમારે બરડા સાગરમાં બાર વીઘાની મગફળી, ખરેખર મારી મગફળી બાર વીઘાની મગફળી બરડા સાગરમાં વહી ગઈ. અત્યારે ઉંદરિયા હેજી ઉંદરિયા જ વયા ગયા. તો હવે અત્યારે જી સહાય કરે તો જ અમે
સરકાર એક ખેડૂત અત્યારે બરડામાં કેટલી સહાય મળે તો એ ખેડૂત ખર્ચો નીકળી જાય?
ઓછામાં ઓછો વીસ હજાર રૂપિયો વીઘે દે તો જ ખરેખર ખેડૂત છે એ ખરેખર નેભે હગે અને પાછું વાવેતર કરી શકે, નકર અત્યારે ખરેખર ખેડૂત છે એ બહુ પાયમાલ થઈ ગયો.
એટલે અત્યારે મંત્રીઓ આખા રાજ્યમાં ફરે છે અને ખેતરમાં જાય અને પાક નુકસાનીનો તાગ મેળવે છે. ખરેખર સરકાર કેટલી જાહેરાત કરે તો ખેડૂતનો ખર્ચો નીકળીને પગભર થાય?
જો મંત્રીઓ ખેતરોમાં ફરે છે અને ગામડે ગામડે ફરે છે, બરોબર છે કે મંત્રીઓને ફરવું જોઈએ, સર્વે કરવું જોઈએ, પણ ફરે છે એના સામે મંત્રીઓ જે કોઈ જાહેરાત સરકારે નથી કરી ક્યાંય, બરોબર? તો ખેડૂતોનો અત્યારે તમે જુઓ કે આ આપણે જોઈએ તો આખો પાક ડીમમાં વયો ગયો બરડા સાગરમાં. તો વહેલી તકે મંત્રીઓ ફરે છે તો એને એટલું જ ખબર હોય કે ખેડૂને જાહેર અત્યારે કરી દેવો જોઈએ ખર્ચો કે જે તે દેવું હોય, કે વહેલી તકે જાહેર કરીએ તો ખેડૂને રવિ સિઝનમાં કાયમ આવે. અત્યારે જોવો આ ખેડૂની હાલત કફોડી હાલત બની છે.